હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. તો મસ્ત મજાની યાર ગામના ટેસ્ટ ને આવી જશે ભાઈ. રઘુડોન છે. રઘુડોન કઈ બાજુ?
આમ તાતણિયા જવું ભાઈ.
આ હવે ઓલું નનકું ટ્રેક્ટર લીધું ને તે પપ મળ્યા ફેરવવા અત્યારથી. હું આવ્યો તો દૂધ ભરવા, તો મને કે હાલ ટેસણે. તો રઘુડોન હારે આવ્યા છે ટેસણે. તાતણિયા જવું છે એમને,
તાતણિયા જવું હોય.
પપ રિપેરિંગ કરવા જવું છે કાકાને કઈક. બોલો ભાઈ, બોલેરાની વાટે છે ભાઈ. અમારે એક જવાનડો આવે છે બોલેરો લઈ. હવે કઈ આવે દૂધ વાળાનો અત્યારે સવાર સવારમાં હોય ને, દૂધ વાળા આવે પછી રઘુડોન નીકળે. પપ બતાવી દઉં તમને એના નાના ટ્રેક્ટરનો. આવો જ પપ આવે એનો હાવ જરીક એવું એમ ને, બરોબર.
બસ આવો જ આવો. જરીક આવો આવો.
ના ના, એ કાઢવું ના ભલે રહેવા ગયો.
આમ આવે.
આ હું બગડી ગયો છે, બરોબર.
બગડી ગયો, બગડી ગયો.
આમાં નનકું એવો પપ આવે, કરી નાખો રિપેરિંગ.
કાંઈ પાછો મળતો હોય તો કહેજો એમ.
કોઈને ભાઈ ખબર હોય આ નાનો પપ આવો પપ ક્યાંય મળે છે તો કોમેન્ટ કરી નાખજો. બસ આવી જાય છે રઘુડોન, પણ એમાં આપણે જવા નથી થતું. ઉના અમરેલી છે, એમાં નથી જવું ને?
નહીં,
નહીં નહીં, એમાં નથી જવું ભાઈ અમારે. બાપા સીતારામના દર્શન કરી લ્યો સવાર સવારમાં. બાકી વાદળોનો ઘેરા હતો આ દિવસે ને દિવસે વધતો જાય ને ગરમી એમ છે કાં રઘુડોન?
આ ગરમી વધારે છે બે.
હવે વરસી જાય. હું કેવું તમારું?
હા, સારું છે.
હવે વરહે. વાહ, બાકી યાર નજારા તો છે ને, બાકી ધક્કા જોરદાર નજારા છે. હું બાકી ઓફ રોડિંગ પૂરેપૂરું હોય હો, એમાં કઈ કેવું જ ન પડે.
એટલે અહીંયા બાપુ પાછા મંડાઈ ગયા થાંભલો મારવા, કટ્ટર મારેલો હતું એમાં. ઓલા શું કહેવાય, ભોથા તો પાછા નીકળ્યા હે? અહીંયા નીકળ્યા જ કરે કા. હવે આમ ભોળા તવાળા માલે છે. આપણે આમ રીંગણીના દર્શન કરીએ. હા, અહીંયા તો છોડવા ઉઠાઈ ગયેલા છે, રોજલા પગી ગયા લાગે, ઉઠીને કહે ઘણા ખરા. નહીં થવા દે રીંગણા આમ નામ. ચાલ ઉપાડી લીધું. હા, મસ્ત મજાની અમે યુતું એને ભવલાઈને એક રીલ બનાવી. યુતું કેમ બનાવી રીલ?
કઈ નો ઘટે.
હજી હવે એડિટ કરવા જાય છે. તમે ઇન્સ્ટાગ્રામમાં આટો માર્યો. આમ તો ત્રણ આઈડી છે આપણી. એક અચ્ચુ 302 કરીને આઈડી મસ્ત કરીને યુતું એમાં આપણે નાખ્યો. આપણે ત્રણ આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, તને ખબર?
નહીં.
ત્રણ છે, એક ajjuexplorer, એક અજય આહિર અને બીજી છે ભેડા 302 કરી. ત્રણ ત્રણ તો આઈડી છે ભોલા મારી. હાલો આપણે એડિટિંગ કરી નાખીએ. મહેનતીનું તો જે આ પૈતું નથી. તમે રીલ બનાવીને આવી જાય એક મસ્ત કોમેડી. ઘટે કાંઈ?
કાંઈ નહીં.
આ બેન શીખવાડ દેવું છે રીલું બનાવતા, જો પછી દાબી. જો મિત્રો, તૈયાર હમણાં વાગી ગયા છે 8 અને ભેહું બેહું ધોવાઈને ઓલું થઈ ગયું છે સેટ. મહેમાન એક આવ્યા છે અને અમારે ભાઈ અહીંયા ખડેશ્વરી આશ્રમે મસ્ત મજાનો સંતવાણીનો પ્રોગ્રામ ને એવું બધું છે, તો અમારા મહેમાનને બધા વાળું પાણી કરીને જાય. સંતવાણી બતાવીએ તમને. એક ભાઈ આપણે શું નામ છે મને ભૂલાઈ ગયું. હાલો ને ત્યાં જઈને તમને દેખાડો બધું. મેં કીધું કહી દઈ જવાનું રાવને. અને આવતીકાલે પાછા હવન ને એવું બધું છે. હવનમાં જાવ તો દેખાડજો, બાકી સંતવાણી તમને દેખાડી. બાપુ ડાયરો નહીં તો બધા નીકળી જશે. હું ને મહેમાન અમારે વાળું પાણી કરી નીકળીએ આગળ. બતાવી તમને સંતવાણી યાર.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નાજુભાઈની વાડીએથી.
નાસભાઈની વાડી આવી ગયા હતા ભાઈ, મહેમાનને મૂકીને મટીએ. હવે ગોપાલ કાકા મને મળી ગયા હતા તો સીધા ગોપાલ કાકાની વાડીએ જવાનું છે આપણી. આમ કેમ કરે
હા, કે ચડાવી દેશે કે શું છોકરો આવે?
આવું છું.
કાંઈ થયું ના, તે ઢોરે ચડાવી બટા. તો એ હું ઢોરે શું ચડાવી દે?
ઢોરા દેખાય, પાણો છે ગોપાલ કાકા. એ લાઈટ બંધ કરજો ને તો મને મજા આવે ઘડી પીઓ.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
જાવ જાવ કાકા આવે તો. હા તો મિત્રો યાર, મહેમાન બેમાનને મૂકીને મઢીએ મઢીએ સામે છે, તમને લાઈટો દેખાય તો અત્યારે અંધારું છે. અમે આવી જાવ ગોપાલ કાકાની વાડી યાર. અમને કઈ સંતવાણી બંતવાણી ફાવે ને કાકાએ મૂછું બૂછું ને બધી જમાવટ કરી. કાકા જોત ખરા બધું તો હવે
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
શરમ થોડી આવે મરદ માણાને કોઈ દી શરમ હોય નહીં. મરદ માણાને તો જીવે ગજબ હોય ને મેરે ગજબ હોય ભાઈ. આ મારા એક ભાઈબંધનો ડાયલોગ છે. સૌથી પહેલો વીડિયો અને સૌથી પહેલો એનો શું કહેવાય, આ એક જોક્સ છે. આ એમાં કંઈક એ મને યાદગાર રહી ગયો છે, હવે એ ભૂલાય નહીં મને.
અજય સજેશન આપું?
અપાય કાકા.
તું અમદાવાદી સ્ટાઇલમાં વ્લોગ બનાય.
અમદાવાદી સ્ટાઇલ ને મને ફાવતું નથી એવું.
અમદાવાદી એક્શનમાં.
એવું આપણે કારક લેકો લઈ લઈએ એમ તો.
શું યાર?
શું યાર તું પણ આટા મારી ભાઈ ખેતરમાં અમને કઈ સંતવાણીમાં તો અમને કઈ સમજાય નહીં.
હવે થાંભલે થાંભલે પાળો કરાય.
પાળે પાળે થાંભલા કર્યા, થાંભલે થાંભલે પાળા કર્યા ભાઈ. હાલો આટા મારી.
હા, તો તું તો ઓલું બોલી ગયો, ફેક્ટ બોલ નાખ્યો તે.
પેટ પર લાગ્યો હું પણ હું એનું ઈ જ બોલ્યો કાકા, પાળે પાળે થાંભલા કર્યા એમ બોલવાનું હતું, બદલે થાંભલે થાંભલે પાળા કર્યા.
મજા આવે, મજા આવે.
જો પાછું એનું ઈ જ બોલ્યો. રેવા જો મિત્રો યાર, જીભ સાથ છોડી દીધો છે, હવે ભેગો નહીં થાય.
हम मालूम है तेरे बाप को।
ભાઈ વાહ, જાય એમ તો હમણાં તમને ઝલક દેખાડી થોડીક મોટીની.
આવો જ ભાઈ હોય,
પેલા અમે અહીંયા હવાણ કરીશું.
આવો જ હોય ને જતો રહી ગયા, મારે નાખ્યું અહીંયા હમણાં.
હાવ ઝાયલા જાય ને હાવજની બીકો ન હોય કાકા.
બીક તો શું હોય, પણ ઓસરું થઈ જાય તો બે.
ઓથરો થઈ જાય તો ઘડીક થોથરાઈ જવાનું, બીજું કઈ હોય નહીં.
એ તો ઓટોમેટિક ઓસરાઈ જાય.
એમાં કેવું ન પડે કા.
હા.
વાત હાચી. જો એલા ગોપાલ કા મટિયાત બધું પતી ગયું.
પોરો ખાધો પતે થોડું, હજી 1:30 વાગ્યો.
એવું પતી ગયું લાગે.
1:30 વાગ્યો હે.
1:30 વાગ્યો કાકા, કઈ વહેલું ના. અમે વાડિયા ભાઈ હવાણી ગયા પછી પ્રોગ્રામ તો જોવાનો જ નહીં અમારે. જો આવી ગયા. જો તો એલા ભાઈ આમના વાગી ગયા 2 હો. નીંદર બિંદર તો આપણને કઈ આવે નહીં યાર, કેમ કે આખો દી નીંદર જ કરી હોય. તમે કહેશો યાર પ્રોગ્રામ પ્રોગ્રામ ડાયરો બાયરો એવું કઈ બતાવ્યું નહીં. અમે ભાઈ કાકાના વાડિયા ભાઈ હવાણે સરી ગયા, અમારે ભાઈ હવાણથી મતલબ હોય. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
बंद करो, हाथ जोड़ के मैं।